જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસના રોજ અમારી દક્ષિણ ભારત યાત્રા હવે ઉત્તર તરફ જ્યારે મોડ લઈ રહી છે ત્યારે અમે બિહાર રાજ્યની અંદર આવ્યા છીએ. જે બિહાર રાજ્યની રાજધાની પટના, ત્યાંથી આશરે બસો કિલોમીટરની દૂરી ઉપર ફલ્ગુ નદીને કિનારે ગયાજી નામે તીર્થ આવેલું છે. અમે ધર્મશાળામાં ઉતારો કરી, સ્નાન, પૂજાપાઠ વગેરે કરી અને ઓટોના માધ્યમથી તીર્થ દર્શન માટે જઈ રહ્યા છીએ. ગયાજીની અંદર ઘણા બધા પ્રસિદ્ધ મંદિરો આવેલા છે, જે ગયાજીને પિતૃગયા તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ તીર્થની અંદર વિષ્ણુપદ મંદિર એ અતિશય પ્રસિદ્ધ અને મોટું મંદિર કહેતા તીર્થ માનવામાં આવે છે. સરસ મજાની એની શિખરો, એના દર્શન તમે કરી રહ્યા છો. આ એનો મુખ્ય ગેટ છે. અંદર કેમેરો વગેરે અલાવ નથી, એટલે ભગવાનના પગલાંના દર્શન તો નહીં થાય, પણ અંદર જ્યારે આપણે પ્રવેશ કરીશું ત્યારે સૌ પ્રથમ ગદાધર ભગવાનનું મંદિર આવે છે, જેની અંદર ચતુર્ભુજ સ્વરૂપે ભગવાન બિરાજમાન છે. તો ત્યાં કેમેરો અલાવ છે એટલે એના દર્શન તમને જરૂરથી થશે. તો એના માટે એવું કહેવામાં આવે છે કે આ સૃષ્ટિનું જ્યારે સર્જન થયું તો એ સમયે ભગવાને દેવો, દાનવો વગેરેને ઉત્પન્ન કર્યા. એમાં સાથે ગયાસુર નામનો એક અસુર એને પણ ઉત્પન્ન કર્યો. હવે અસુર કુળની અંદર આને જન્મ આપ્યો, પણ એનો આત્મા દૈવી લક્ષણે યુક્ત હતો. એટલે ગયાસુરને મનમાં એવું થયું કે મને ભગવાન વિષ્ણુ અતિશય વાલા છે, છતાં પણ દુનિયા મને અસુર જાણી અને કાયમને માટે તિરસ્કાર જ કરશે. એટલે એણે તપશ્ચર્યા કરવાનું નક્કી કર્યું અને ભગવાન વિષ્ણુ ઉપર એણે કઠોર તપશ્ચર્યા કરી. તમે ગદાધર ભગવાનના ચતુર્ભુજ સ્વરૂપ છે, કેસરી પીતાંબર છે, અમે સ્પર્શ કરી અને દર્શન કરી રહ્યા છીએ, તો સાથે સાથે તમે પણ દર્શન કરી રહ્યા છો. તો પછી એ જ સ્થાનની અંદર થોડીવાર બેસી અને અમે જે આ ગયા તીર્થનો ઇતિહાસ છે એ બધા જ બહેનોને સમજાવેલો, જે આગળ તમે સાંભળ્યો છે. તો આ ગયાસુરે ભગવાન વિષ્ણુ ઉપર તપશ્ચર્યા કરી, જે ગયાસુરને પણ તમે જોઈ રહ્યા છો, એના ઉપર ભગવાને પોતાના ચરણ દબાવેલા છે. અત્યારે માત્ર એનું જે પગલું છે એ જ દર્શન આપે છે.
તો એમણે તપશ્ચર્યાને અંતે પરમાત્મા જ્યારે પ્રસન્ન થયા અને માગવાનું કહ્યું ત્યારે એણે એવું માગ્યું કે તમે અખંડ મારા શરીરમાં નિવાસ કરીને રહ્યો અને દુનિયાની અંદર ગમે એવો પાપી માણસ હોય અને એ મારા જો દર્શન કરે તો તમારા નિવાસને પ્રતાપે એના ગમે તેવા પાપ હોય તો એ બળીને ભસ્મ થઈ જાય અને એ જીવાત્માને મોક્ષની પ્રાપ્તિ થાય, એની માથેથી યમનો ભય એ કાયમને માટે ટળી જાય. પરમાત્માને થોડું અયોગ્ય તો લાગ્યું, પણ છતાંય ભગવાને ભક્તિને વશ થઈ એને તથાસ્તુ કહ્યું. પછી તો ગમે એવો પાપી હોય તો ગયાસુરની સામે જોવે એટલે એના પાપ બળી જાય અને એ જીવાત્મા સ્વર્ગમાં જાય. એટલે આ પૃથ્વીલોકનું જન્મ મરણ કર્મનું જે બંધારણ હતું એ આખું વિખાઈ ગયું. એટલે કર્મના દેવતા દંડ દેનારા એવા યમરાજા, એમણે ભગવાન નારાયણને પ્રાર્થના કરી. એટલે ભગવાન પણ વિચારે ચડ્યા. એવામાં બ્રહ્માજીને એક ઉપાય સૂઝ્યો. એણે ગયાસુરને બોલાવીને કહ્યું કે તારું શરીર અતિશય પવિત્ર છે, દર્શન માત્રથી પાપ બાળી બધાને સ્વર્ગ આપનારું છે, તો અમારે તારી પીઠ ઉપર બેસીને યજ્ઞ કરવાની ઈચ્છા છે. એટલે દૈત્યને એમ થયું કે યજ્ઞ જેવું કાર્ય થતું હોય તો એમાં કાંઈ વાંધો નહીં. એટલે દૈત્યએ હા પાડી. એટલે એ દૈત્યને ઊંધો સુડાવી અને બ્રહ્માજીએ ઉપર એક કાળો પથ્થર એની શિલા મૂકી અને એના ઉપર યજ્ઞ કરવાનું નક્કી કર્યું. બ્રહ્માજી એના ઉપર બેઠા, યજ્ઞકુંડ થયો, પણ છતાંય દૈત્ય વારંવાર પડખું ફરી અને બધા એને ધ્રુજાવતો. છેવટે બધા દેવો બેઠા, પણ છતાંય એ પડખા ફર્યા કરતો. એટલે ભગવાન નારાયણને પ્રાર્થના કરતા ભગવાન વિષ્ણુએ એના ઉપર જે પથ્થર મૂકેલો હતો એના ઉપર પોતાનો ચરણ દબાવ્યો અને ગયાસુરે પરમાત્માના ચરણનો સ્પર્શ કર્યો એટલે ખૂબ જ પ્રસન્ન થયો. અને ભગવાને ગયાસુરને એવું કહ્યું કે હવે પછી તારે અહીંયાથી બેઠા થવાનું નથી, કાયમને માટે તારે અહીંયા જ સ્થિર થઈ અને રહેવાનું છે. એટલે દૈત્યએ ભગવાનની વાતને માની લીધી અને ભગવાનની પાસે માગ્યું કે જેવી રીતે મારા થકી જીવતા માણસોના પાપ બળતા અને મુક્તિ મળતી, તો હવે તો હું ક્યાંય દુનિયામાં ફરી શકું એમ છું નહીં, ધરતીમાં દબાઈ ગયો છું, તો હવે આ સ્થાને મૃતક લોકોને મુક્તિ મળે અને ગમે એવા પિતૃઓ કોઈ પણ કારણથી પ્રેતયોનિને પામ્યા હોય, ક્યાંય પણ અટવાયા હોય, તોય પણ અહીંયા આવી અને એનું કોઈ પણ એના વારસદારો તર્પણ વગેરે એને યાદ કરીને કરે તો એને મોક્ષ મળે એવું વરદાન મને આપો. એટલે ભગવાને રાજી થઈ અને એવું કહ્યું કે તારા નામ ઉપરથી આ સ્થાનનું નામ ગયાજી તીર્થ પડશે, પિતૃગયા તરીકે આખી દુનિયા એને ઓળખશે અને તારા શરીર ઉપર આ મારો જે ચરણારવિંદ છે એ યાવત ચંદ્ર દિવાકરો અવિચલ રહેશે અને આ સ્થાન પિતૃગયા તરીકે જ ઓળખાશે. તો આજ પણ એ શ્યામ શિલા ઉપર ભગવાન નારાયણનો ચરણારવિંદ અવિચલ છે. ઘણી બધી મોટી સાઇઝનો જે ચરણારવિંદ ભગવાને જ્યારે દબાવેલો એટલે પથ્થરની અંદર એ ચરણારવિંદના ચિહ્નની છાપ પડેલી છે. ભગવાનનો ચરણ એ પથ્થરમાં ઊંડો કોતરાયેલો આજે પણ આપણને દર્શન આપે છે. અને આ સ્થાનની અંદર કાયમને માટે પરમાત્માના ચરણારવિંદની પૂજા થાય છે. અને આ સ્થાન એ દૈત્યને જમીનની અંદર જે દબાવ્યો એ સ્થાન છે અને એ ભગવાન નારાયણના ચરણારવિંદની ષોડશોપચારથી પૂજા, અભિષેક, દર્શન વગેરે કરી અને જે જે શ્રદ્ધાળુઓ આવે એ બધાય પોતપોતાના પિતૃ તર્પણ વગેરે કરતા હોય છે. આ સ્થાનની અંદર લાખોની સંખ્યામાં ભાવિક શ્રદ્ધાળુઓ આવી અને મસ્તક ઉપર મુંડન વગેરે કરાવી અને પિતૃ તર્પણ કરતા હોય છે. બાજુમાં પવિત્ર ફલ્ગુ નદીનો કિનારો છે, ત્યાં પિંડદાન દેવાનો ખૂબ જ મહિમા છે. બાજુમાં સ્મશાન ગૃહ પણ છે, તો ત્યાં અગ્નિ સંસ્કાર કરવાનો પણ ખૂબ જ મહિમા છે. કોઈ પણ જીવાત્માના પાર્થિવ શરીરને આ સ્થાને જો અગ્નિદાહ દેવામાં આવે તો એને જરૂરથી મુક્તિ મળે છે એવી અહીંયાની માન્યતા છે. અને એને આધારે બિહારવાસીઓ તો ઠીક છે, પણ જેટલા જેટલા દેશ અને દુનિયામાં શ્રદ્ધાળુઓ છે તો કોઈ અસ્થિ વિસર્જન માટે, કોઈ પિતૃતર્પણ માટે, પિંડદાન આપવા માટે, એ રીતે વર્ષની અંદર આખું વર્ષ ખાસ કરીને પિતૃ મહિના એટલે કે કાર્તિક માસ, ચૈત્ર માસ અને ભાદ્રપદ માસ, તો આ ત્રણ મહિનાની અંદર ફલ્ગુ નદીનો કિનારો અને ગયાજી તીર્થ એ શ્રદ્ધાળુઓથી હરહંમેશને માટે ઉભરાતું હોય છે. અને તમામ શ્રદ્ધાળુઓને ઉતારા માટે આ શહેરની અંદર પણ અનેક ધર્મશાળાઓ, અનેક હોટલ, ગેસ્ટ હાઉસ, ઉતારા વગેરેની બહુ બહોળા પ્રમાણમાં વ્યવસ્થા કરવામાં આવી છે. અનેક બ્રાહ્મણોનો પણ ત્યાં નિવાસ છે કે જે લોકો આ શ્રદ્ધાળુઓની શ્રદ્ધાને પૂર્ણ કરવા માટે આ સ્થાનની અંદર પિતૃતર્પણ વિધિ, પિંડદાન વિધિ વગેરે અવારનવાર કરાવતા હોય છે. તો એવું કહેવામાં આવે છે કે આ સ્થાન ઉપર જ્યારે ભગવાન રામચંદ્રજી વન વિચરણ કરતા સીતાજી અને લક્ષ્મણજી સાથે, ત્યારે આ સ્થાનની અંદર આવેલા અને એમણે રાજા દશરથજીનો પિંડદાન કરવાનો વિચાર કરેલો ગયા તીર્થનો મહિમા વિચારીને.
બ્રાહ્મણોને વાત કરી તો બ્રાહ્મણોએ કહ્યું કે કાંઈ વાંધો નહીં, કાંઈ સાધન સામગ્રી વગેરે જરૂર પડે એ તમને કહીએ એ લાવી આપો. એટલે ભગવાને લક્ષ્મણજીને સાધન સામગ્રી લેવા માટે મોકલ્યા. તમે જોઈ રહ્યા છો આ ફલ્ગુ નદીનો કિનારો છે. આમ તો ફલ્ગુ નદીમાં પાણી રહેતું નથી, પણ પટનાની અંદર જે ગંગાજી છે ગંગાજીમાંથી અહીંયા પાણી ભરવામાં આવ્યું છે. માત્ર ને માત્ર સીતાકુંડવાળી જગ્યા છે ત્યાં આપણને બહોળા પ્રમાણમાં પાણી દેખાય છે. તો આ તમે જોઈ રહ્યા છો કે જે સ્થાને પિતા સીતાજીએ પિંડદાન કરેલું તો એ આ જગ્યા બનાવવામાં આવી છે. તો એમાં કથા એવી છે, લક્ષ્મણજી બધી વસ્તુઓ લેવા ગયા, મોડું થયું એટલે પાછળથી ભગવાન રામ પણ ગયા. હવે રામને પણ મોડું થયું, સૂર્યાસ્ત થવા આવ્યો. સૂર્યાસ્ત થયા પછી ક્યારેય પિંડદાન કરાય નહીં, પિતૃઓ આકાશમાં રાહ જોઈ અને બેઠા હોય. એટલે બ્રાહ્મણોએ કહ્યું કે મુહૂર્ત ચૂકાઈ જશે અને પિતૃઓ પિંડ લીધા વગર પાછા જશે. એટલે સીતાજીને કહ્યું તમે દશરથજીના કુળવધુ છો તો અહીંયા ફલ્ગુ નદીની જે વેળું છે એનો પિંડ બનાવી અને તમે દશરથજીને પિંડ આપી દો. એટલે સીતાજીએ પિંડ આપવાનું નક્કી કર્યું અને સીતાજીએ સાક્ષી તરીકે પાંચ વ્યક્તિઓને રાખ્યા કે પોતે પિંડ આપ્યા છે. એમાં એક ફલ્ગુ નદી, બીજી ગાય, ત્રીજા તુલસીજી, ચોથું વડલાનું વૃક્ષ અને પાંચમું કેતકી. તો આને પાંચને સાક્ષી તરીકે રાખી અને બ્રાહ્મણે વિધિ કરાવી અને વેળુનો પિંડ લઈ અને સીતાજી દશરથજીને અર્પણ કરે ને એ જ વખતે ધરતીમાંથી દશરથજીનો હાથ બહાર આવ્યો અને સીતાજીએ એ પિંડ દશરથ રાજાને અર્પણ કર્યો અને હાથો હાથ એ પિંડ દશરથ રાજાએ લીધો. ત્યાર પછી સીતાજીએ ફલ્ગુ નદીમાં સ્નાન કર્યું, જેને સીતાકુંડ તરીકે ઓળખવામાં આવે છે. આ વિધિ જ્યારે પૂર્ણ થયો તો એ જ વખતે ભગવાન આવ્યા. તમે જોઈ રહ્યા છો કે ભૂદેવ અમને સીતાકુંડનું જળ આપી અને વેળુના જે પિંડ છે એ પિંડ મુકાવી રહ્યા છે સર્વ ભક્તોને સુખાકારી માટે. દિવંગત થયેલા ભગવાનને પામેલા એવા જે ભક્તો છે એમને પણ યાદ કરી અને અમે આ જગ્યાએ ત્રણ પ્રદક્ષિણા કરી અને વેળુના પિંડ અર્પણ કરી રહ્યા છીએ કે કોઈ પણ ભક્તો કોઈ પણ કારણોસર અટક્યા હોય તો હે પરમેશ્વર એમને તમે જરૂરથી મુક્તિ આપજો. એ રીતે તમામ આત્માઓના શ્રેય માટે, કારણ કે અમારે તો કાંઈ પિતૃઓ આ તે કાંઈ હોતું નથી, પણ છતાંય ભાવથી હરિભક્તોના શ્રેય માટે બહેનો બ્રાહ્મણ પાસે આ વિધિ કરાવી રહ્યા છે, જેના તમે દર્શન કરી રહ્યા છો. કિનારા ઉપર ફલ્ગુ નદીની રેતીનો ઢગલો છે, તો એમાંથી બધાને હાથમાં પિંડ અને જળ આપી અને ભૂદેવ તર્પણનો સંકલ્પ કરાવી રહ્યા છે.
તો આ વિધિ જ્યારે પૂર્ણ થયો અને એ જ વખતે ભગવાન બધી સાધન સામગ્રી લઈને આવ્યા, તો બ્રાહ્મણોએ કહ્યું કે સીતાજીએ પિંડ આપી દીધો. જોઈ રહ્યા છો તમે ચિત્ર, સીતાજી પિંડ આપે છે, દશરથ મહારાજાનો હાથ બહાર આવેલો છે, બ્રાહ્મણ વિધિ કરાવે છે, ગાય વગેરે સાક્ષી તરીકે બેઠા છે. તો ભગવાન આવ્યા, ભગવાનને ખ્યાલ આવ્યો એટલે ભગવાન કહે છે કે પિતાજીએ હાથો હાથ પિંડ લીધો તો એના સાક્ષી તરીકે તમે કોઈને રાખ્યા છે? એટલે તરત જ સીતાજીએ તુલસીજીને બોલાવ્યા. હવે તુલસી તો ભગવાનના ચરણમાં નિવાસ કરનારા, એટલે એને એમ થયું કે ભગવાનની સાથે ક્યાં બગાડવું, એટલે તુલસીજીએ સાક્ષી પૂરી નહીં. એણે એવું કહ્યું કે મને ખબર નથી. એટલે કોપાયમાન થયેલા સીતાજીએ તુલસીજીને શાપ આપતા એવું કહ્યું કે ગમે તેવી અપવિત્ર જગ્યામાં તમે ઉગશો, ભલે તમે ભગવાનના ચરણમાં ચડો, પણ આજે તમે ખોટું બોલ્યા છો એટલે ગમે એવી અપવિત્ર જગ્યામાં પણ તમે ઉગશો. પછી ગાયને પૂછ્યું તો ગાયે પણ ના પાડી દીધી. એટલે સીતાજીએ ગાયને પણ શાપ આપ્યો કે ભલે રૂવાડે રૂવાડે તેત્રીસ કરોડ દેવ હોય છતાંય તમારું મુખ છે એ ઓખર કરશે, ગમે એવી ગંદી વસ્તુમાં મોઢું જશે, તમારું મોઢું નહીં પૂજાય પણ પૂંછડું પૂજાશે. ફલ્ગુ નદીને કહ્યું તો એણે પણ ના પાડી, એટલે સીતાજીએ એને પણ શાપ આપ્યો કે આટલો મોટો તારો પહોળો પટ હોવા છતાંય ગમે એવો વરસાદ પડશે પણ તારામાં પાણી ક્યારેય પણ નહીં ટકે. એટલે ફલ્ગુ નદી હંમેશા સૂકી હોય છે. કેતકીએ પણ સાક્ષી જ્યારે ન પૂરી ત્યારે સીતાજીએ એને પણ એવું કહ્યું કે ગમે એવું તારું સુગંધી પુષ્પ હશે પણ એ ક્યારેય પૂજા વગેરેમાં પરમેશ્વરના ઉપયોગમાં નહીં આવે. આ સામે કિનારે જે સીતાજીએ પિંડદાન કરેલું એ સ્થાન છે અને એ સ્થાનની અંદર અલગ અલગ મંદિરો છે, ત્યાં અમે દર્શન કરી રહ્યા છીએ. તો આવી રીતે ગાય, તુલસી, ફલ્ગુ અને કેતકી ચાર એને સીતાજીએ શાપ આપેલો. અને ત્યાર પછી પાંચમો એક વડલાનો વિશાળ વૃક્ષ હતું, તો એને સીતાજીએ પૂછ્યું ત્યારે વટવૃક્ષએ ભગવાનને કહ્યું કે માં જાનકીએ વેલુના પિંડ આપ્યા અને દશરથજીએ હાથો હાથ સ્વીકાર્યા એ મેં મારી નજરે જોયું છે, હું એનો સાક્ષી છું. અને એ વખતે સીતાજીએ એને આશીર્વાદ આપ્યા કે ગમે તેવો દુષ્કાળ પડશે, આખી દુનિયાના વૃક્ષો સુકાઈ જશે, પણ વડલાનો વૃક્ષ જમીનમાંથી પાણી ચૂસીને કાયમને માટે લીલું અને કલ્લોલ કરતું રહેશે. તો આ રીતે વટવૃક્ષને સીતાજીએ વરદાન આપેલું. અત્યારે તમે દર્શન જે કરી રહ્યા છો એ પૃથ્વીમાંથી દશરથ મહારાજાનો જે શ્યામ કાળા કલરનો કેસરી જેના ટેરવા છે, તો એ નાનો એવો કાંડા સુધીનો હાથ બહાર નીકળ્યો જેનો અમે સ્પર્શ કરી રહ્યા છીએ. હાથમાં સીતાજીનો આપેલો પિંડ છે અને નીચે પણ બે પિંડ સીતાજીના અર્પણ કરેલા છે. તો બધા જ બહેનો, પૂજારીજી મહિમા સમજાવી રહ્યા છે, બધા જ બહેનો એનો સ્પર્શ કરી આગળ જે હાર પહેરેલી નાનકડી મૂર્તિ છે એ સીતાજીની મૂર્તિ છે અને હાથ છે એ દશરથ મહારાજાનો હાથ છે.
તો બધા જ એના સ્પર્શ કરી અને દર્શન કરી રહ્યા છે. તો આજે એ વડલો વગેરે પણ બધું જ હયાત છે. અને આવી રીતે સીતાજીએ ભગવાનની ગેરહાજરીમાં અહીંયા દશરથ મહારાજાને પિંડદાન કરેલું, ત્યારથી આરંભી અને અહીંયા પિંડદાનનો ખૂબ જ મહિમા છે. ભગવતજીની અંદર પણ આપણે કથા સાંભળીએ છીએ. ધુંધુકારી જ્યારે પ્રેત થયો ત્યારે એમના જે ભાઈ ગોકર્ણજી, એમણે પણ અહીંયા ગયાજીમાં જ એના નામનું શ્રાદ્ધ કર્મ કરેલું. આ પરમાત્માનો ચરણ, એના તમે દર્શન કરી રહ્યા છો. અલગ અલગ પછી નાના નાના મંદિરો ત્યાં આવેલા છે, અનેક પ્રકારના વૃક્ષો પણ છે. ફલ્ગુ નદીનો સામેનો કિનારો છે. એ વખતે પર્વતીય પ્રાંત હોય તો જૂની શિલાઓ આપણે જોઈ રહ્યા છીએ. રામ, લક્ષ્મણ અને જાનકીજીનું મંદિર છે. ત્રણેયની સુંદર મૂર્તિઓ એ પણ ત્યાં બિરાજમાન છે. તો એના પણ અમે દર્શન કર્યા. આ દશરથજીના હાથના જો અંદર પિંડ છે એ તમે જોઈ રહ્યા છો. આ સીતાજી છે અને બાજુમાં નાના નાના બીજા બે પિંડ દેવા માટે તૈયાર કરેલા છે. તો ઝૂમ કર્યા એટલે તમને એના ખૂબ સરસ રીતે દર્શન થઈ રહ્યા છે. બાજુમાં ફલ્ગુના જ કિનારે સીતાજીએ પિંડદાન કરીને જે સ્નાન કરેલું તો એને સીતાકુંડ કહેવામાં આવે છે. અત્યારે સરસ મજાના નિર્મળ જળથી ભરેલો આ કુંડ છે. જેટલા જેટલા શ્રદ્ધાળુઓ આવે તો એ પોતાના પિતૃઓનું પિંડદાન કરી અને પિંડને ફલ્ગુ નદીની અંદર પધરાવે અને ત્યાર પછી સીતાજીએ જે પિંડદાન કરેલું એ કથાને યાદ કરી અને આ સ્થાનની અંદર સ્નાન કરતા હોય છે. તો અમે પણ સંકલ્પ સ્નાન કરવાનો મૂકી રહ્યા છીએ. લગભગ અમે સાતમી વાર ગયા, ક્યારેય એની અંદર પાણી વગેરે હોતું નથી, પણ આ વખતે જે ગંગાજીનું જળ અંદર ભરવામાં આવ્યું છે એટલે તમને સરસ મજાનું નિર્મળ જળ દેખાઈ રહ્યું છે. બાકી ફલ્ગુ નદીમાં ગમે એવું પૂર આવે તો બીજી કલાકે નદી એકદમ કોરી પડી જાય. અને જ્યારે આ પાણી ભરતા નહોતા ત્યારે કદાચ કોઈને કાંઈ તર્પણ વગેરે માટે ફલ્ગુનું જળ જોઈએ તો વીરડા ગાળે એટલે અંદરથી એકદમ સરસ જળ તમને કિનારા ઉપર કાંઈ ન દેખાય, પણ થોડોક તમે વીરડો કે ખાડો કરો એટલે તરત સરસ મજાનું પાણી એ ફલ્ગુના પેટાળમાંથી નીકળે. તો લાખો વર્ષ પહેલાં સીતાજીએ આપેલો શાપ એ આજે પણ આપણને દેખાઈ રહ્યો છે. તો અમે આ સીતાકુંડના કિનારા ઉપર બધાય ઊભા છીએ અને સરસ મજાનું નિર્મળ જળ વહી રહ્યું છે. સવારનો સમય છે, સૂર્યનો આછો આછો તાપ દેખાઈ રહ્યો છે અને અત્યારે પિતૃ મહિનો નથી એટલે એટલું બધું ટ્રાફિક નથી. આખો ફલ્ગુનો પહોળો પટ તમે જોઈ રહ્યા છો. અને હવે તમે જે દર્શન કરો છો તો જેણે સીતાજીની સાક્ષી પૂરેલી એ પવિત્ર વટવૃક્ષના દર્શન તમે કરી રહ્યા છો. અહીંયા જો સાક્ષી દર્શન લખેલું છે, તો એ વડલાનું જે થળિયું છે ત્યાં નાની એવી આ ડેરી કરવામાં આવી છે અને તમે એને સાક્ષી તરીકે જોઈ રહ્યા છો. તો એ વટવૃક્ષ આજે પણ લીલું છમ જેવું છે, સીતાજીનો જેણે આશીર્વાદ લીધેલો છે. તો આ ફલ્ગુ નદીના કિનારા ઉપર અમે બધા જ બેસી અને આજુબાજુનો નજારો નિહાળી રહ્યા છીએ. વટવૃક્ષનો પણ સર્વ કોઈએ સ્પર્શ વગેરે કરી અને એને પણ આંખે અડાડ્યો. તો આવી રીતે આ જે ગયાજી તીર્થ છે એ કાયમને માટે આપણે આરતીમાં બોલીએ કોટી ગયા કાશી, તો ગયા શબ્દ આપણે દિવસમાં કેટલી વાર બોલીએ પણ એક ગયા કયું, તો આજે તમને દર્શન કરાવ્યા. મુક્તાનંદ સ્વામી આરતીમાં જેને યાદ કરેલા છે, તો એવા ગયાજી તીર્થના દર્શન કરી, સીતાજીના પિંડદાનનો જે સ્થાન છે એના દર્શન કરી અને અમે હવે આગળ જઈ રહ્યા છીએ. આ ગયાજીની અંદર બે વિભાગ છે, એક પિતૃગયા અને બીજું બોધ ગયા. તો એ કથાને પણ આપણે જાણીએ છીએ કે જે લોકો ગયાજી દર્શન કરવા માટે જાય એ બોધ ગયા જરૂરથી જાય. બોધ ગયા અથવા તો લોકો એને બુદ્ધ ગયા તરીકે પણ ઓળખે છે. બહુ વચ્ચે લાંબુ અંતર નથી, કદાચ બાર પંદર કિલોમીટરનું અંતર હશે. તો અમે માત્ર ને માત્ર ઓટોના જ માધ્યમથી આ બુદ્ધ ગયા તરફ જઈ રહ્યા છીએ. ભગવાનના જે દસ અવતારો છે, આપણે સંકટહર દશાવતારનો પાઠ કરતા હોઈએ છીએ સત્સંગ જીવનમાં, એભલ ખાચરને બતાવેલો માચા ખાચરે એટલે, તો એમાં નવમા નંબરે જેમનું નામ છે એવા ભગવાન બુદ્ધની આ પવિત્ર તપસ્થલી છે. ત્યાં જગન્નાથ મંદિર પણ આવેલું છે, હમણાંનું જ નવું બનેલું છે, એમાં ભગવાન જગન્નાથજી બિરાજે છે. તમે દૂરથી આ બુદ્ધ ભગવાનના મંદિરનું સુંદર શિખર અને આજુબાજુની જે હરિયાળી છે એને નિહાળી રહ્યા છો. આ એની સરસ મજાની બજારો છે બુદ્ધ ગયાની, તો એ પણ તમે જોઈ રહ્યા છો. અને ફલ્ગુ નદીનો પવિત્ર કિનારો એટલે વૃક્ષોની ઘટાઓ પણ એવી જ છે. ને બૌદ્ધ ધર્મ એકદમ અહિંસા પ્રેરક અને શાંતિમય જેમના સાધુ સંતો ઉપાસકોના જીવન હોય એવો આ ધર્મ છે. સરસ મજાના શિખરો તમે આ બુદ્ધ મંદિરના નિહાળી રહ્યા છો. અનેક પ્રકારના સ્તૂપો વગેરેના દર્શન થાય છે. તો ભગવાન બુદ્ધની આ પવિત્ર તપસ્થલી, બુદ્ધ ભગવાનને આપણે ઓળખીએ છીએ. કપિલવસ્તુ નગરીમાં પિતા શુદ્ધોધન અને માતા મહામાયા, તો એમના થકી ભગવાન બુદ્ધનો અવતાર થયેલો છે. અંદર ખાસ કરીને બહુ કેમેરા વગેરે એલાવ નથી, પણ આ બધી બહારની સાઈડ છે. અમે અંદર પ્રવેશ કરી અને થોડીક લાઈન પણ છે. વળી એ લોકોને એવો કંઈક ઉત્સવ વગેરે હતું એટલે અંદર થોડુંક ટ્રાફિક પણ હતું.
માણસો એટલા બધા હતા પણ છતાંય એકદમ નીરવ શાંતિ હતી, કારણ કે ભગવાન બુદ્ધ છે એ અહિંસાની સાથે શાંતિના સ્થાપક હતા. આખી ધરતી ઉપર એણે હિંસાઓને બંધ કરાવી અને લોકોના મનની અંદર પરમ શાંતિ થાય એવી રીત ભગવાન બુદ્ધે પ્રવર્તાવેલી. ખાસ કરીને તપ, ધ્યાન, મનની એકાગ્રતા એના ઉપર ભગવાન વધારે ધ્યાન આપતા. તો અમે અંદર એન્ટ્રી કરી રહ્યા છીએ. ઘણા બધા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. તો પગે ચાલી અને થોડાક જ્યારે અંદર જઈએ એટલે તરત જ મંદિર આવે છે. ખાસ કરીને નેપાળની અંદર આ બૌદ્ધ ધર્મનો પ્રચાર અને પ્રસાર વધારે છે. ભારતમાં થોડું ઓછું દેખાય, એટલે જેટલા બૌદ્ધ સાધુ સાધ્વીઓ એના ઉપાસકો વગેરે દેખાય તો એ લગભગ નેપાળી હોય એવું લાગે. આ બાર ભગવાન બુદ્ધની સરસ મજાની જે અંદર મૂર્તિ છે એનો બાર ફોટો બતાવેલો છે. તો બહુ સરસ વિશાળ ભગવાન બુદ્ધની ત્યાં પ્રતિમા બિરાજે છે અને ભગવાન એકદમ પદ્માસનની અંદર બેસી આ મુખ્ય મંદિરના મુખ્ય દર્શન છે. પીળા વસ્ત્રોની અંદર સજ્જ છે, લલાટમાં સરસ મજાનો પાછળ ચક્ર છે, તિલક છે અને એ ભગવાન ધ્યાનસ્થ મુદ્રામાં બંને નેત્રોને ઢાળીને બેઠા. ક્યારેય તમે ભગવાન બુદ્ધના નેત્રોને ખુલ્લા નહીં જુઓ, એ હંમેશને માટે ધ્યાનસ્થ સ્થિતિમાં હોય. આ બાર એનું બહુ મોટું સ્ટેચ્યુ એ પણ ધ્યાનસ્થ સ્થિતિમાં જ રાખવામાં આવ્યું છે. ભગવાનને આ સ્થાનની અંદર જ્ઞાન થયેલું એટલે એને આ પીપળાનું જે વૃક્ષ છે એની નીચે તપશ્ચર્યા કરતા આત્મજ્ઞાન થયેલું, તો આને બોધિ વૃક્ષ તરીકે પણ ત્યાંના લોકો ઓળખે છે. તમે જોઈ રહ્યા છો અહીંયા જ્ઞાન સ્થલી એવું નામ લખેલું છે. અહીંયા બૌદ્ધ સંપ્રદાયવાળા કાયમને માટે પૂજા અર્ચના પ્રદક્ષિણા વગેરે કરે છે. નેવું કિલો સોનાથી એની આજુબાજુમાં વૃક્ષને મઢવામાં આવેલું છે અને સરસ મજાના બગીચા વગેરેનો પણ નજારો તમે જોઈ રહ્યા છો. અંદર જઈએ તો ખરેખર આપણને શાંતિ થાય. આ બધા બૌદ્ધ સાધુઓ પોતપોતાની રીતે પૂજા પાઠ, ભજન, ભક્તિ, મેડિટેશન વગેરે કરી રહ્યા છે. આ એની સરસ મજાની પહોળી બજારો છે. બચપણથી જ વૈરાગીનો વેશ ધારણ કરી રાજ, કુટુંબ, પરિવાર વગેરેને મૂકી અને ભગવાન બુદ્ધ આ સ્થાનની અંદર આવેલા અને ખૂબ જ એમણે સાધના કરેલી અને એટલા માટે આ બૌદ્ધ સંપ્રદાયનું પવિત્ર તીર્થધામ માનવામાં આવે છે. જેટલા જેટલા વિદેશના લોકો પણ અહીંયા આવે તેને બૌદ્ધ ધર્મને માનતા હોય તો એ લોકો જરૂરથી અહીંયા દર્શન સાધના કરવા માટે અને રહેવા માટે પણ આવતા હોય છે.
સરસ મજાના શિખરો વગેરે તમે નિહાળી રહ્યા છો. પછી આજુબાજુમાં રામ જાનકી મંદિર, જગન્નાથ મંદિર વગેરે જુદા જુદા મંદિરો જે હમણાં બનાવવામાં આવ્યા છે. તો આવી રીતે ભગવાન બુદ્ધ છે. ઘણી વખત જેને ખ્યાલ ન હોય એને બૌદ્ધ ધર્મ છે એ અલગ લાગે, એવું લાગે કે આ હિન્દુ ધર્મ નથી, પણ ભગવાન બુદ્ધ છે એ આપણા ચોવીસ અવતારોની અંદર, આપણા દસ અવતારોની અંદર જ એનું નામ આવે છે. એટલે કોઈને સમજવામાં કદાચ આમ તેમ થતું હોય તો આ દર્શન કરીને સાંભળી અને સમજી રાખજો કે એ ભગવાનનો જ અવતાર છે. જેમ જૈન સંપ્રદાયમાં ઋષભદેવ ભગવાન છે, તો એ પણ એક પરમાત્માનો જ અંશ કહેતા પરમાત્માનો જ અવતાર કહેવામાં આવે છે. તો આવી રીતે જે આ બુદ્ધ ગયા છે એના આપણે દર્શન કર્યા. તો ગયાજીના બંને પાટના દર્શન કર્યા. તમને બધાને પણ ખાસ ખાસ યાદ કરી અને દર્શન કરેલા છે. તો એ બુદ્ધ ગયાના દર્શન કરી અને અમે હવે એની બજારો વગેરેને નિહાળતા પાછા વળી રહ્યા છીએ. તો અતિ પવિત્ર આ બિહારની ધરતીમાં આવેલું જે તીર્થસ્થાન ગયાજી અને બુદ્ધ ગયા, એના દર્શન કરી અને આ સ્થાનથી બધાને ભાવથી અમારા જય સ્વામિનારાયણ.